જો તો ખરા શિંગડા કાઢી નાખ્યા છે એના લાખીના. આ ના સુધરે હો આ માણસ.
ટૂંકા પડ્યા.
ટૂંકા.
હા, અગલ અગલ.
ક્યાંય દેખાય એવું રાખ્યું નહીં. હે ઢીંગલીઓ. 3:15 અથવા 3:30 આપણે દવા મેળવવાનું કામ ચાલુ કરી નાખ્યું હતું. અને અત્યારે કેટલા વાગ્યા ખબર? જો 5:51 થઈ ગઈ છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત તો અહીંયા આપણે આપણા ઘરેથી જ કરી છે, તમે જાણો હો. તો જો આમ આમ છે ને, હજી ઘરથી બહાર નીકળીએ ને ત્યાં સામે ધોરીનાના દર્શન થાય અને હું બધાને ચેક કરો. અને કાલે તો મહેશભાઈ આપણે એક મસ્ત સરપ્રાઈઝ આપી દીધી. અને સરપ્રાઈઝ એ શું છે ખબર? તમને થોડી વારની અંદર જ બતાવું. પહેલાં એક ગાયો જોઈ લે, ઘણા દિવસથી આપણે જોઈ નથી એટલે. કેમ છે પણ સુમન ટોપ છે ને, ટોપ. બાકી આ બંને અહીંયા બે વાછડિયું ત્યાં, એ હવે મોટી થઈ ગયો ધીમે ધીમે. નામ તો ભૂલી ગયો, પૂછતા નહીં શું નામ છે. આનું નામ સુરભી છે લગભગ, ને આનું કંઈક છે ખબર નહીં. અને સરપ્રાઈઝ શું છે ખબર? ખમો 2 મિનિટમાં જ બતાવું. 2 મિનિટ તો નહીં પણ હમણાં જ. અહીંયા જો, આમાં શું છે કા શિંગડા એના લાલ છે, જોવું તો ખરા શિંગડા કાઢી નાખ્યા છે એના લાખીના. હવે તો રૂજાઈ ગયા છે, કાલ કાઢ્યા છે, કાલ બપોરે. બે એક દિવસ હવે ધ્યાન રાખવું પડશે. સિંગ હવે જાડા થશે કે નહીં? અને આના સિંગ કાઢ્યા તમે બધા કહેતા હશો ને કે પોપટના ક્યારે કાઢવાના છે, તો પોપટના હવે થોડા ટાઈમની અંદર જ કાઢી નાખવા છે, કારણ કે હમણાં આપણે જવાનું છે વતનમાં 10 દિવસ માટે, ઘરે લગ્ન છે એટલે. તો પછી શું અહીંયા ધ્યાન રાખવું જરૂરી છે, એટલા માટે જ આપણે અત્યારે પોપટના સિંગ નહીં કાઢીએ. કારણ કે જો આને શું અત્યારે સિંગ કાઢીએ તો કેમ આજે ઘરે રાખી છે, એમ હજી રૂજાઈ ન જાય ને ત્યાં સુધી ધ્યાન રાખવું પડે, નહીંતર સિંગ કાઢી નાખો પછી અંદરનું છે ને એકદમ સોફ્ટ હોય, આમ પોચું પોચું, એટલે જો જ્યાં ત્યાં હબકાઈ જાય ભટકાઈ જાય ને તો તૂટી જાય. તો સિંગ મુરગા સારા લાગવાને બદલે બગડી જાય, એટલે સિંગ કાઢીને પછી મહિનો એક ધ્યાન રાખવું પડે ખાસ. જો કેવી લાગે આ? કાલ તો હું આપણે ખબર હતી નહીં, પણ અહીંયા હું બપોરે જમવા આવ્યો ને ત્યારે જોયું સિંગ નીકળેલા હતા. સવારે ઘરે રાખી હતી, હજી હું પૂછવાનો હતો મહેશભાઈને કે શેના માટે ઘરે રાખી, ત્યાં તો ઉપાડી લીધા સિંગ.
તો હાલો, એ કામ તો થઈ ગયું ને હવે જાય પાંજરા પર અને એક બળદનું આપણે ઓપરેશન કરવાનું છે, તો એ તૈયારી ચાલુ કરીએ. હવે આપણે અહીંયા પાંજરા પર પહોંચી અને મને એમ હતું ભગત કે બધી તૈયારી હશે, પણ આ ન સુધરે હો આ માણસ.
ટૂંકા પડ્યા.
ટૂંકા.
હા, અદલ અદલ.
હાલો લ્યો તો પકડી લે, કારણ કે આ તો બધું એકડે એકથી ચાલુ કરવું પડશે. મને એમ કે દસેક તમે પહોંચી ગયા છે સમજ્યા, પણ હવે કાંઈ વાંધો નહીં. હાલો બી શું થાય, મોડા ભેગું થોડુંક મોડું. હા વાંધો નહીં, હમણાં ખુલ્લું રાખો. એ ક્યાં ગયો જીગા ભરત? આ રહ્યો સામે અંદર ઠેઠ દેખાય. તો હાલો એને એકવાર પકડી લે અને ઓપરેશન થિયેટરની અંદર પહોંચાડી નાખીએ, કારણ કે બધું ફટાફટ કરવું પડશે, બધું કામ બાકી છે એટલા માટે. તો ખૂબ મહેનત કર્યા પછી છે એ ફાઇનલી બળદ અહીંયા ઓપરેશન થિયેટરની અંદર પહોંચી ગયો. અને અહીંયા પહોંચ્યા ભેગા એવો થાકી ગયો ને, બર એટલું કર્યું છે, આડું બર એટલું કર્યું ને કે અહીંયા આવીને બેસી ગયો સીધો. અને જો હોસ્પિટલે આખી ભરી મૂકી છે, અહીંયા પોતરો કરે, અહીંયા છે છાંટા ઉડ્યા. અને આ મોલો કેમ આ એ થાકી ગયો છે, બીડી ટેકાવી. હાલો હાલો લ્યો હવે.
હાલો હાલો સાહેબ,
ક્યારેક ક્યારેક તો કેવા આવી જાય ની પશુ.
હાલે રાખે એ તો સાહેબ, હવે બધા થોડા ખરખા આવે.
સાચી વાત છે, ના ના સાચી વાત. હાલો હાલો ફટાફટ કરો. તો બસ બળદ તો પહોંચી ગયો અંદર, હવે ફટાફટ છે ઓપરેશનની તૈયારી ચાલુ કરીએ અને કરીએ એનું ઓપરેશન. તો મિત્રો પૂરેપૂરી 1.5 કલાકનો સમય લાગ્યો અને બળદનું ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. તમે અહીંયા બળદને ચેક કરી શકો છો, કમ્પ્લીટ બેઠો છે. અને વાર લાગવાનું કારણ એ જ કે બળદે રાતે ખાઈ લીધું છે કાંઈક, એટલે આમ ઓગાર ઉથલતો નહોતો ને એવું બધું હતું, એટલે આમ પેટમાં ભરેલું હતું ને એટલા માટે થોડીક વાર એમ લાગી, કારણ કે એનું મોં ઊંચું કરાવવું પડે ને એવું બધું થોડીક તકલીફ વધારે પડે એટલા માટે થોડીક વધારે વાર લાગી. નહીંતર ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અને જે ઇન્ફેક્શન હતું બધું આપણે બહાર લઈ લીધું, કાંઈ અંદર છે નહીં, એટલે થોડા ટાઈમની અંદર જ ટાંકાનું બધું કાર્યક્રમ પૂરો થઈ જશે અને થઈ જશે એકદમ ઓકે. બાકી સાફ સફાઈનું કામ ચાલુ છે. ભગત જો બધું કચરો નાખવા જાય છે અને બળદ શાંતિથી અંદર બેઠો છે. થોડી વાર એક વારનો ઊભો થયો હતો પણ વરી પાછો બેસી ગયો છે, કારણ કે ઘેનની અસર હશે ને એટલા માટે. તો જો સામે જ બળદ છે ને એકદમ ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું આપણે માંદાવાળા વાડામાં, ચેક કરશું કાંઈ નવો કેસ આવ્યો તો, અને ડ્રેસિંગનું કામ છે એ બધું ઓકે કરશું. તો પાંજરાપુર આપણે એક બળદનું ઓપરેશન કરી માંદાવાળા વાડામાં ડ્રેસિંગનું કામ ઓકે કરીને આવી ગયા છે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ લગભગ આજે હર્ષદ, મેં તમને સવારે જ વાત કરી એ પ્રમાણે કે લગ્નમાં જવાનું છે, તો હર્ષદ તો લગભગ આજે જ નીકળી જશે. તો આજથી છે 20-25 દિવસ બધું કામ લગભગ લગભગ આપણે સંભાળવાનું છે. આજ નહીં તો કાલ, મતલબ 1-2 દિવસમાં એ જવાનું છે, એટલે સંભાળવાનું છે. તો અત્યારે નીણ નાખવાનું બધું એકવાર હું પૂછી લઉં કે બાકી છે કે પહેલાં તો એ પૂછા કરું કે છે કે નીકળી ગયું હતું, એના પછી બધી વાત કરીએ આગળની. બાકી આ જો ગ્રીન પાસવાળા ખાઈ ખાઈને ધ્રાણા અને હવે અહીંયા બેઠા છે, એ તો વાંધો નહીં. અને આ બંને જો ઢીંગલીઓનું કેવું પેક કર્યું છે, જોઈએ અહીંયાથી શું કરે છે એ, ક્યાંથી દેખાશે આમાં, અહીંયા દેખાય એવું રાખ્યું નહીં.
હે ઢીંગલીઓ, શું કરો છો તમે બંને? પેક કેવું કર્યું જો, રાતે ઠંડી ના લાગે એટલા માટે બધી બાજુથી પેક હો. પાછળથી પેક, સાઈડમાંથી પેક, આગળથી પેક, અને આ બાજુ તો પેક છે જ. એટલે એ કમ્પ્લીટ ને ઠંડી હંચોડી ન લાગે. અને દિવસના તો ઠંડી હોય નહીં એટલી, પણ છતાં દિવસના પેક જ રાખીએ. બાકી આ બંનેને ચેક કરો. પોપટના સિંગ હવે આપણે થોડા ટાઈમમાં કાઢવા હે, ઘરેથી આવીએ ને પછી. જો આના સિંગ એ તો કે સિંગ અમારે આવવા તો દો પહેલાં, પછી સિંગ કાઢજો. હવે એક રાઉન્ડ મારી લે પાછળ, એક વાર ઉપર ચલી નજર કરી લે અને પછી હર્ષદ સાથે વાત કરીએ કે કેમ કેમ અને ક્યાં સુધી પહોંચાડ્યું. પાણી લગભગ ભરવું પડશે તો એ ભરી નાખશું. જો બધા શાંતિથી ઊભા છે તો એકવારના અંદર આપણે જઈએ અને પછી અંદરથી જોઈએ. તો આપણે અંદર આવી ગયા હતા ને જો આને ઢોઈ રાખ્યો છે. આ ચાલો પરમ, અહીંયા જો હર્ષદ શેઠ જવાના હતા પણ ગયા નહીં, દેખાતા નહીં અત્યારે. એ કે તમે આ બધાને ઢોઈ રાખો તો હું નીણ લેતો હું, મેં કોઈ વાંધો નહીં. એમાં જો આ જે યંગ જનરેશન રહી ને એ તો અહીંયા જ ઊભી રહી. જે ઉપરના રહ્યા ને મોટી ઉંમરના એ બધા પાછળ હોય. હર્ષદને આ જવાનું હતું, મેં એને પૂછા કરી તો કે કાલ હવે કે કાલ કાલ કરતે લગભગ 3 દિવસ તો થયા છે. હે તારે ક્યાં જવું? જેમ જેમ અહીંયા વાર લાગશે ને તેમ થોડો માહોલ ગરમ થતો આવશે, એટલે ઝપાટો કરવો પડશે. જો જો પરી. બાકી આપણી પૂનમને છે આજે બીજદાન થઈ ગયું છે સવારના, અને કયું બીજદાન કર્યું હું કાલે તમને નક્કી જણાવી દઈશ, કારણ કે આજે છે પછી એકાદો પોઈન્ટ રાખવો પડે ને કાલે થંબનેલ બનાવવા માટે. બાકી બધું તમને કહી દઉં તો મારી પાસે પછી ડેઇલી વ્લોગિંગ માટે કોઈ આમ શું કહેવાય એને કોન્ટેન્ટ કાંઈ રહે નહીં, એટલા માટે હું તમને આજે પૂનમનું કાલ બતાવીશ અને હશે તો મેઘલનું. પૂનમનો એક ઉઠલો કર્યો છે, આજે સવાર બીજદાન કર્યું, મેઘલને લગભગ મહિનો એક થઈ ગયો છે, તો એ બંનેનું હું તમને કાલે જણાવીશ. બાકી અત્યારે નીણ નખાઈ જાય એની રાહ છે. પરી પરી જો કોકને ખંભે બંદૂક ફોડે, ઓને માથું મારી, હે આને નંદનીને માથું મારીને આગળ કરે કયો, ગાંધીજી જેવી છે, કોકને ખંભે બંદૂક ફોડે એવી. સાચી વાત ને? પારેવને જો સાંકળ કેમ મસ્ત લાગે છે ને. તો નીણ કમ્પ્લીટ થઈ ગઈ ને બધા જો અહીંયાથી આપણે રવાના થયા એટલે પાછળ પાછળ આવવા માંડ્યા છે. અને આ ભાઈને તો ઘરે જવાનું હતું ને અહીંયા નીણ નાખે. કેમ થયું? હે ધીમે ધીમે, હે કે નહીં મન થતું ઘેર જવાનું? મન ક્યાંથી થાય? હે જો આ બધા હે એ નીણ ઉપર આવી ગયા છે. અહીંયા થોડુંક નાખવું હોય કે નહીં?
હાલ તું કટી લેતા તો હું આ ધૂળ ખાલી કરી નાખું. ઓહો, આમાં તો વજન એટલો ને પાછો. આમાં શું આનો એક આ ફાયદો થાય, આમાં ધૂળ વધારે થાય ને એટલે આવી રીતે ખાલી કરી નાખવાની. થઈ ગઈ કે નહીં? થોડીક રહી ગઈ, પણ આ બધું યાર બ્લોગ ને આ બધું કેમ આ મેન્ટેન કરવું મારે ગયો. હવે થઈ ગઈ. હા, થોડુંક આમ સાઈડમાં રાખીએ. હા હા હા, વજન નહીં બોરવામાં તો થોડીક રહી ગઈ તોય હાથથી સાફ કરી નાખીએ. થઈ ગયું ને કમ્પ્લીટ? આ ધૂળ બધી સાઈડમાં અને આ બધા અહીંયા ખાવા માંડ્યા છે જાર. પાણી ભરાઈ ગયું છે. ઓકે, હવે અહીંયા થોડી કટી નાખવી તો એ નાખી દે. અને આગળ પોપટનું ને એની પાડીને તો પાડી તો છે જ ડાયરેક્ટ, અને પોપટને ને પૂનમવાળા બંને વાસડાને થોડીક નીણ નાખી દે અને પછી જઈશું આપણે ઘરે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા, ઘરેથી ફરી આવી ગયા છે પાંજરાપોર. અને અહીંયા ચેક કરો, બળદભાઈ તો ઊભા થઈને હાલ્યા ગયા છે વાડાની અંદર અને અત્યારે ત્યાં નીણને ખાતા હશે. આપણે હજી ગયા નથી, પણ હવે જઈને જોશું. બાકી અત્યારે આપણે કામ કરવાનું છે જે કાલે બાકી હતું એ કયું દવા મેળવવાનું. દવા ઘણી બધી આવી ગઈ છે ને હજી થોડી ઘણી આવવાની છે, તો એ બધું હવે આવવાની તો ચાલુ રહેશે, પણ સ્ટોક ઘણો બધો આવી ગયો છે તો મેળવવી પડશે. તો એ કામ અત્યારે ચાલુ કરીએ. મિત્રો, આપણે અહીંયા પાંજરાપોર આવ્યા 3 વાગે અને 3 વાગે લગભગ સમજો ને 3:15 અથવા 3:30 આપણે દવા મેળવવાનું કામ ચાલુ કરી નાખ્યું હતું. અને અત્યારે કેટલા વાગે ખબર? જો 5:51 થઈ ગઈ છે અને આપણી ટીમ મેમ્બર બધા થાકી ગયા, હાથ જોડી રહ્યા. એક બોક્સ ભગત મેળવી લઈએ હજી.
સાહેબ રેવા દો ને હવે, થાકી ગયા.
અને અહીંયા જો દુકાન, આમાં કાંઈ ખૂટતું નહીં હો મને તો, કારણ કે દવા આવી ગઈ છે ઘણી. અને ઓમ અમે એવું વિચાર્યું હતું, કારણ કે આપણી દવા શું મિક્સમાં આવે કે કોઈ અમુક ઇન્જેક્શન આ બોક્સમાં ને અડધા ઉ બોક્સમાં ને એવું આવે, તો અમે એવું વિચાર્યું કે બધી ભેગી આવી જાય ને પછી મતલબ ભેગું બધું મેળવી લઈએ. તો ભેગામાં તો હંચોડું કંઈ ભેગું જ થતું નહીં. ભગત કેમ થશે હવે? આ બધા બિલ છે, જો કેટલા બિલ છે ખબર?
કાલ આખો દી થશે, કાલ આખો દી થશે.
ઓછામાં ઓછા 20 બિલ છે. અને આ કોમ્પ્યુટર લઈને બેઠા અને બધી દવાઓનું પડ્યું છે એમને. અને હવે બધા થાકી ગયા, તો આજનું બધું અહીંયા જ રાખી દેશું. હવે બીજું વધ્યું એ બધું કાલે, બરાબર ને ભગત? કાલ સવારથી વળી દુકાન ખોલશું.
એટલે ઘણા બોક્સો પડ્યા.
સાચી વાત છે. હાલો, તો આજનું લગભગ 30% કામ થયું છે દવા મેળવવાનું, અને બીજું કાલથી જોશું.
બાકી.
તો આપણે પાંજરાપોરથી આપણી ગૌશાળાએ આવી ગયા છે અને મેં તમને સવારના કીધું હતું ને, સવારના બપોરના, એ પ્રમાણે હર્ષદભાઈ અત્યારે ગેરહાજર છે. તો જો આપણે માણસોને લગાડી દીધા કામે. હિરેનભાઈ કેમ છો? મોજમાં ને? હાલો, તો આજે અત્યારે ખાણ બનાવવાનું કામ ચાલુ છે અને આજે ગુવાતરી એમાં ધૂળ વીણે છે છોકરાઓ, તો વીણાવીને બધાને ખાણ મુકવાની બધી તૈયારી કરીએ. તો પછી મિત્રો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને આવી ગયા છે ઘરે. ઘરે આવી જમી લીધા છે અને હવે બસ વિડીયો એડિટ કરીને નાખશું અને આજના વિડીયોની અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.